હલો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના ફરી વખત મારા નવા વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતા, જય સિયારામ. તો મિત્રો આજે આપણે આવી ગયા છે કેવા હનુમાન સ્વયંભૂ જે હનુમાન દાદા કહેવામાં આવે છે, જે સાત હનુમાન મંદિર આવી ગયા છે ખારસીયા ગામમાં, જે જસદણથી લગભગ પંદર કિલોમીટર દૂર છે અને ખૂબ જ સુંદર મજાનું સાક્ષાત હનુમાન દાદાના દર્શન થાય એવું તમને ભાસ થાય છે મિત્રો. તો સાત હનુમાન દાદાનું સ્વયંભૂ જે સાત હનુમાન દાદા છે, તો ત્યાંના આપણે દર્શન કરીશું અને તેમના પૂજારીને પછી આ મંદિરનો જે ઇતિહાસ છે એ આપણે જાણીશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો. તો ચલો મિત્રો આપણે દર્શન કરીએ હનુમાન. તો દર્શક મિત્રો આપણે આવી ગયા છીએ સ્વયંભૂ સાત હનુમાન દાદા મંદિરના મુખ્ય ગેટે આવી ગયા છીએ અને આપણે અહીંયા મંદિરની અંદર જઈશું અને હનુમાન દાદાના દર્શન કરીશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો, ખૂબ જ તમને સારા એવા દર્શન કરાવીશું. અને તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે મંદિરમાં અને આપણે હનુમાન દાદાના દર્શન કરાવીશું, જે સાત હનુમાન દાદાનું મંદિર છે સ્વયં. જય સિયારામ, જય સિયારામ, ઓમ નમો નારાયણ, નમો નારાયણ, સ્વયંભૂ સાત હનુમાન. તો મિત્રો આપણે મંદિરના પૂજારી બાપુ છે, એની પાસેથી અહીંયા મંદિરનો ઇતિહાસ જાણીશું મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું ગામ છે ખારસીયા ગામ, ત્યાં સાત હનુમાન દાદાનું મંદિર છે અને થોડો વરસાદ પણ આવે છે. મિત્રો આપણે આવી ગયા છીએ શ્રી હનુમાન દાદાના મંદિરે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિર ખારસીયા, જ્યાં સ્વયંભૂ હનુમાન દાદાનું જે છે ત્યાં આપણે દર્શન કરીશું અને અહીંયા મંદિરના પૂજારી બાપુથી વાતચીત કરીશું આ મંદિર વિશેનું. તો આપણે ચલો મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ હવે શ્રી હનુમાન દાદાનું મંદિર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા હનુમાન દાદા તમને સાક્ષાત દર્શન કરી રહ્યા હોય એવું તમને ભાસ થાય છે મિત્રો. અહીંયા સ્વયંભૂ જે હનુમાન દાદા છે ખારસીયા ગામમાં, જે સાત હનુમાન દાદાનું મંદિર કહેવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા સાત હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ છે, જે તમે જોઈ રહ્યા છો આ એક. તો આપણે અહીંયા મંદિરના પૂજારી બાપુ પાસેથી પણ માહિતી લઈશું અહીંયા. જય સિયારામ બાપુજી. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ,
તો આપણે મિત્રો દર્શક મિત્રો આપણે આવી ગયા છીએ ખારસીયા હનુમાન દાદાના મંદિર. અહીંયા સ્વયંભૂ સાત હનુમાન દાદાની મૂર્તિ જે શિવલિંગ મતલબ મૂર્તિ છે, તો તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આપણે મંદિરના પૂજારી છે બાપુજી, એના વિશે આપણે આ મંદિર વિશે ટૂંકો ઇતિહાસ મિત્રો જાણીશું કે અહીંયાની સ્થાપના ક્યારે થઈ, તે ઇતિહાસ મિત્રો, અને અહીંયાનો ઉત્સવ કયો મનાવવામાં આવે છે અને આ કેટલું અંતર છે, ક્યાં આવેલું છે તે જણાવશું. જય સિયારામ બાપુજી. તો આપણને દર્શક મિત્રોને આ મંદિર વિશે માહિતી આપજો.
જય સિયારામ, જય સિયારામ. ઓમ નમો નારાયણ, ઓમ નમો. હું ખારસીયા સાત હનુમાનના મંદિરે પૂજારી મહંત શ્રી ચંદનપરી બાપુ.
બરાબર.
આ દાદાનો ઇતિહાસ એવો છે કે આજથી હજાર વર્ષ પહેલાંની અંદર જમીન ખેડતા હતા અને હળ હાંકતા હાંકતા દાદા પ્રગટ થયા. એ સમયે ત્યારે કીધેલું કે હજી હું બીજા છ પ્રગટ થાય.
છ પ્રગટ.
હા, છ પ્રગટ. અને દર વર્ષે ચોખાના દાણા જેટલી મૂર્તિ સાથે સાથ વધે છે.
હા હા
આ હનુમાન જયંતિનો ઉત્સવ ધામધૂમથી બહુ મોટા પાયે ઉજવાય છે અને ગામના લોકો સહ મળી અને બધા અને ઉત્સવ ઉજવે છે.
બરાબર. હા હા
હજી આ દાદા માથે મંદિર બાંધવાની રજા પણ આપતા નથી, હજી એને ખુલ્લામાં જ બેસવું.
નથી. ખુલ્લામાં.
અને દાદાનો ઇતિહાસ એવો છે અને કોઈ પણ માણસ માનતા એની કરે, દાદાની મનોકામના એની પૂર્ણ કરે. અહીં ઘણા શ્રદ્ધાળુ બહારના રાજકોટ, અમદાવાદ, સુરત, અમદાવાદ, બોમ્બે બધા માણસો અહીંયા આવે છે દાદાના દર્શન કરવા અને સૌ દાદાનો લાભ લે છે બધા.
લાભ લે છે. તો આજે તમે કહો છો ચોખાના દાણા જેટલું દર વર્ષે વધે છે
આ દર વર્ષે એક ચોખાના દાણા એટલે બધું સાથે સાથ મૂર્તિ વધે.
સાથે સાથે. અને પહેલે હા પહેલી મૂર્તિ છે મતલબ આ હનુમાન દાદાની, એ કઈ તમે કહો છો સાત બીજી સાત?
અને આ આ દાદાની આ પહેલી મૂર્તિ છે અને મારી સામેની અંદર આ બીજી મૂર્તિ, આ સૌથી નાની.
બરાબર બરાબર. નાની.
હા, એ ઓગણીસો ને ઓગણીસમાં દાદા પ્રગટ થયા.
હા હા ઓટોમેટિક સ્વયંભૂ.
હા, ઓટોમેટિક. હા, સ્વયંભૂ ઓટોમેટિક આખી લાદી તોડીને બહાર આવ્યા હતા, ઓટોમેટિક પ્રગટ થયા.
હા, વાહ ભાઈ વાહ. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા સાત હનુમાન દાદાની જે મૂર્તિ મેં તમને બતાવી સ્વયંભૂ, જે કે બાપુજીની કહેવા પ્રમાણે દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધે છે. તો આ એક સાક્ષાત હનુમાન દાદાનું તમે અહીંયા ધામમાં તમે દર્શન કરી રહ્યા છો, તો તમે ધન્યતા અનુભવો છો મિત્રો કે હવે આપણે સાત હનુમાન દાદાના મંદિરના દર્શન કરી રહ્યા છીએ સ્વયંભૂ. અને આપણા દર્શનાર્થી શ્રદ્ધાળુ લોકોને અહીંયા આવવું હોય તો કેટલું અંતર ક્યાંથી?
આવો સૌ દર્શન કરવા પધારો. રાજકોટથી પચાસ કિલોમીટર થાય અને ગોંડલથી થાય પાંત્રીસ કિલોમીટર અને જસદણથી બાર કિલોમીટર.
પચાસ પાંત્રીસ કિલોમીટર, બરાબર. બાર કિલોમીટર, બરાબર. અને લોકો કેવા કેવા પ્રકારની માનતા લઈને આવે?
આ બધા કોઈ શ્રીફળની દાદાનો મણિંદો માને, સોરીનો દાદાનો થાળ કરે, પછી બટુક ભોજન થાય છે, બટુક ભોજન કરાવે.
અને ઉત્સવની વાત કરીએ તો હનુમાન જયંતિ તો થતી જ છે,
હા, અમારે આ દર વર્ષે ગામ ધોવાડા બંધ ઉજવાય.
ગામ દ્વાડા બંધ હનુમાન જયંતિ ઉજવાય. બીજું
બીજા ઉત્સવ થાય કે આપણે નાના ઉત્સવ દર પૂનમે આપણે અહીં બટુક ભોજન થાય.
પૂનમે? બરાબર, દર પૂનમે બધું છે.
દર પૂનમે હા બટુક ભોજન થાય દર પૂનમે.
તો મિત્રો, આપણે જોઈશું આપણે વધારે દર્શન બધા જે સાત હનુમાન દાદાની મૂર્તિ છે બધાના આપણે દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. બીજું કંઈ?
બસ. ઓમ નમો ઓમ નમો નારાયણ.
બસ, ઓમ નમો નારાયણ.
તમે દર્શન કરી રહ્યા છો ખારસીયા હનુમાન દાદાના, સાત હનુમાન દાદાના મંદિર જે તમે દ્રશ્યમાન થાય છે. આ મોટી જે મૂર્તિ છે હનુમાન દાદાની એ સૌથી મોટા છે અને એ પછી એક્ઝેક્ટ જે મોટી મૂર્તિની બાજુમાં નાના છે એ સૌથી નાના છે. તો જે સ્વયંભૂ જે હનુમાન દાદાની મૂર્તિ પ્રગટ થઈ છે એ તમને બતાવી રહ્યો છું. અને ત્યાર પછી આ જે બાકીના છે હનુમાન દાદા એનો જે આપણને ખ્યાલ નથી, પણ આપણે દર્શન કરાવી દઈએ બધા યુટ્યુબ પરિવાર મિત્રોને. જે તમે અહીંયા ખારસીયા હનુમાન જો ક્યાંય રસ્તામાં નીકળતા હો તો અહીંયા જરૂરથી અહીંયા હનુમાન દાદાના દર્શન કરવા આવજો મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ હનુમાન દાદા જે સ્વયંભૂ જેટલા પણ જે સ્વયંભૂ હનુમાન દાદા પ્રગટ થયા છે તમે જોઈ રહ્યા છો મિત્રો. એવી રીતે અહીંયા પણ મહાદેવનું સ્થાનક છે. અહીંયા મહાદેવની મૂર્તિનું શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે, તો તમે એના પણ દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા સત્યેશ્વર પરી બાપુ ચેતન સમાધિ, બાપુની સમાધિ છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે અહીંયા પહેલા પૂજારી હતા બાપુની અહીંયા સમાધિ છે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. અને અહીંયા છે કાળ ભૈરવ, આ થાપો છે એ હવે બરાબર. તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો કાળ ભૈરવ દાદાનો થાપો છે. તો અહીંયા જે પણ મિત્રો અહીંયા પણ દર્શન તમે કરી લીધો. કોઈ પણ મંદિરે તમે જાઓ તો કાળ ભૈરવ તો હોય જ છે, બરાબર બાપુ? કાળ ભૈરવ દાદાનું આ મેન મહત્વ શું? મતલબ કોઈ પણ મંદિરમાં આપણે જઈએ તો કાળ ભૈરવ દેવોના રક્ષક છે, બરાબર. ઓકે, તો મિત્રો તમે કોઈ પણ મંદિરમાં જશો તો કાળ ભૈરવ દાદાની સ્થાપના હશે, કારણ કે એ દેવોના રક્ષક છે. અને અહીંયા તમે દર્શયમાન થાય છે શ્રી હનુમાન દાદાના હનુમાન ચાલીસા, જે તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા લીમડો છે. લીમડામાં જે ધજા છે એટલે બાવન ગજની ધજા કહેવામાં આવે છે મિત્રો. કંઈ માનતા હોય તો અહીંયા શ્રદ્ધાળુ ભાવિકો અહીંયા ધજા ચડાવે છે અને લીમડામાં મતલબ અટવાઈ જાય છે. અહીંયા મિત્રો જોઈ રહ્યા છો એ રીતે આ લીમડામાં પણ આ ધજા તમે જોઈ રહ્યા છો. તો મિત્રો અહીંયા જે આટલું હનુમાન દાદાનો સાક્ષાત હાથ છે અને બાવન ગજની ધજા છે, એટલે આ લીમડામાં તમને બધી ધજા હોય એવું લાગે છે. હનુમાન દાદાના દર્શન કરાવ્યા જે ખારસીયા ગામમાં છે.
તો મિત્રો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી હનુમાન દાદા. તો બધા મિત્રોને અહીંયા વિડીયો પૂરો કરું છું અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. હો.